ભાવનગર હીરા બજારમાં ચીટર ટોળકીનો ખોફ, વેપારીઓએ આઈજી ઓફિસે કરી રજૂઆત. ભાવનગરના હીરા બજારમાં હીરાનું મોટું ચીટિંગ થઈ હોવાનું બહાર આવ્યું છે. પાલીતાણા ડાયમંડ એસોસિએશન અને ભોગ બનેલા મેન્યુફેક્ચર વેપારીઓએ આઈજી ઓફિસે કરી રજૂઆત, કડક કાર્યવાહીની માંગણી કરી છે. આરોપીઓ રાજકીય વગ ધરાવતા હોવાનું તથા વાંધાજનક રીતે સાઈઠ એંશી ટકા બદલે માત્ર પંદરથી વીસ ટકા ચૂકવણી કરાવતા હોવાનો આરોપ છે. વ્યાપારીઓના જણાવ્યા અનુસાર ઘનશ્યામ ગોરસિયા ફરિયાદોમાં અડચણ ઊભી કરી છે અને અગાઉની બે એફઆઈઆર છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વેપારીઓએ આરોપીઓને કડક સજા થાય અને આવા કિસ્સાઓની પુનરાવૃત્તિ ન થાય તેવી કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
જય શ્રી જય શ્રી ટોટલ કેટલા અરજદારો? ઇન્વેસ્ટિગેશન શેના માટે?
એ આરોપી પાસે
એટલે તમને તપાસથી સંતોષ નથી એવું છે?
હા જી.
એવું કેમ છે? તપાસ થઈ નથી બરાબર?
તપાસમાં સાહેબ એવું છે કે આરોપી એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયાનું.
ઓકે, તમારા નામ? પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ.
મધુભાઈ, આજે શું તમે રજૂઆત કરવા માટે આવ્યા છો?
આજે અમે રજૂઆત એ માટે આવ્યા છીએ કે ભાવનગરની અંદર જે વેપારી માર્કેટની અંદર જે સીટર વેપારીઓ છે, એણે અમારા પાલીતાણાના મેન્યુફેક્ચર વેપારીઓનું સીટિંગ કરેલું છે. આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં, એંસી દિવસ થઈ ગયા છે, એંસી દિવસ જેવું. એના માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે અગાઉ પણ બધા પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં એમાં ફરિયાદ કરેલી છે, પણ એની કાર્યવાહી કાંઈ હજી સુધી આગળ ચાલી નથી.
ચીટિંગમાં ટોળકી કેવું ચીટિંગ કેવું કરે?
સીટિંગમાં તો વેપારીઓને ફસાવે છે કે કાંઈ પણ એને બાનમાં લે અને ભોળવીને હીરા લઈ લે, અથવા તો એના ભાવ કરતાં થોડો ભાવ વધારે ભરીને લઈ લે અને પછી રફુચક્કર થઈ જાય છે.
આવનાર સમયમાં કંઈ કાર્યવાહી નહીં થાય તો તમારું શું રહેશે પગલું?
આવનાર સમયમાં જો આના વિશે કાર્યવાહી નહીં થાય કાંઈ પણ, તો અમે હજી આનાથી આગળ પણ જવા તૈયાર છીએ. અમે ગાંધીનગર તો જઈ આવ્યા છીએ, સીએમને પણ મળી આવ્યા છીએ અને એસએમ સાહેબને પણ મળી આવેલા છીએ આના માટે. અને હવે પછી જો આના પછી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય તો અમે હજી ફરીને પણ આગળ જઈશું ત્યાં ગાંધીનગર સુધી.
અંદાજ
આ ટોળકીની અંદર અંદાજિત ચારથી પાંચ જણા છે.
અને કેટલું ચીટિંગ થયું હશે અત્યાર સુધીમાં આમ વેપારીઓનું?
આમ ગણો ને તો અમારું પાલીતાણાનું તો પિસ્તાલીસ લાખનું છે, પણ છેલ્લા બે ત્રણ વર્ષનું જુઓ ને હીરા માર્કેટનું, એમાં ભાવનગરના વેપારીઓનું પણ ઘણું બધું સીટિંગ થયેલું છે, જે બે હજાર ઓગણીસથી એમાં ચાર પાંચ જણા. એમાં આજે લગભગ મારી સાથે એ લોકોએ પણ રજૂઆત કરવા આવ્યા છે કે બે હજાર ઓગણીસમાં એક ભાઈનું તો ત્રણ કરોડનું સીટિંગ થઈ ગયેલું છે. આ ભાવનગરના આ જે આ સીટર ટોળકીમાં જ થયેલું છે પાછું, જેના વિરુદ્ધ અમે અત્યારે ફરિયાદ કરીએ છીએ ને એમ જ થયેલું છે. એમાં ત્રણ ચાર જણા છે, માવજીભાઈ છે, ધર્મેશભાઈ છે, જયેશભાઈ છે, ચાર પાંચ વેપારીઓ છે એના જે અગાઉ બે ત્રણ વર્ષની અંદર સીટિંગ થયેલા છે.